હાય ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અને આજે અમે જઈ રહ્યા છીએ મા અંબાના દર્શન કરવા માટે અંબાજી. રાત્રે સૂતો હતો તો ફોન આવ્યો કે અંબાજીનું વર્દી છે તો તમે આવો. અને આજે અમે જઈ રહ્યા છીએ અંબાજી દર્શન કરવા. તો વ્લોગમાં બન્યા રહો અને મારી ચેનલ કિશુ વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો મળીએ અંબાજી. હલો ગાઈસ, તો પહોંચી ગયા અમે અહીંયા ઉમતાથી થોડા આગળ અને પાછળ અમારી એક્ઝેક્ટ પાછળ ડુંગરા પણ દેખાય છે અંબાજીના. અને અઠવાડિયા 10 દિવસ પહેલાં આવ્યા ત્યારે તો એવું હતું કે અહીંયા જમવાની સગવડ, અત્યારે તો કોઈ છે નહીં. જો તમે કોરો જ રોડ છે અને પબ્લિક પણ કોઈ છે નહીં, ખાલી સાધનની આવર જવર ચાલુ છે. તમે જુઓ. નિકુલ, શું કેવું તમારે?
જમવા બમવાનું નહીં હોય કેમ બેમ?
કેમ્પ બેમ તો ના હોય, જો કેમ્પ શું કહીએ, બધું સહજ નહીં.
એટલે બધું પતી ગયું હવે પૂનમ જઈ તે.
પૂનમ.
બરાબર.
શું કેવું બીજું કોઈ તમારે?
બીજું કોઈ નહીં, હવે અંબાજી જઈને મળીએ.
તો બ્લોગમાં બન્યા રહો, અંબાજીને મળીએ અને દર્શન કરાવીએ એમાં અંબાના. તો ડુંગરા પણ પાછળ દેખાય છે, થોડા દૂર છે એટલે દેખાય છે નહીં, પણ તો એ બતાવી દઉં તમને. અને આ અમારી પડી ગાડી, પબ્લિક ચા નાસ્તો કરવા ગઈ છે અહીંયા. ચા નાસ્તો કરીને પછી નીકળીએ. તો મળીએ અંબાજી, ટાટા. તો ફાઇનલી અહીંયા તારંગા હિલમાં પહોંચી ગયા. કોના શું કેવું તારા? કોઈ કેવું ના કે. શું કેવું રાજપૂત કે મજા આવે અંબાજી? તો કે હા તો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અંબાજી આ મંદિરે પહોંચી જાય ગબ્બર તરફ. તો તમે આવો, માતાજીના દર્શન કરાવીએ. હેડો. આ છે મંદિરનો મેન દ્વાર. તો બે રસ્તા છે ચડવાના, એક આ સાઈડથી અને એક આ સાઈડથી. તો તમે આવો ને કોઈ પણ રસ્તા ચડી શકો છો. અત્યારે હાલ તો પબ્લિક આ સાઈડ નીચે ઉતરતી હશે, પેલા રસ્તા ચડતી હશે. તો આપણે ચડવાવાળા રસ્તા જઈએ. શું કહેવું શૈલેષભાઈ? ચાલુ કરી દીધું છે પગથિયા ચડવાનું આપણે, બરોબર? આશરે 500થી 600 પગથિયા છે. તો પગથિયા તો ચડવા જ પડશે, ગરમી પણ પડી છે, 1:30 વાગી ગયો છે.
હો.
તો ચલો. તો ગાઈસ, અહીંયા આ ગબ્બરનો ગેટ છે અને અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ રાખવામાં આવી છે. સારું કામ હોય ને એટલે ગણપતિને યાદ કરવા પડે. તો જય ગણપતિ દાદા. અને આ પગથિયા ચડવાનું સ્ટાર્ટ કરી દીધું.
આટલો નજીક ઉભા નહીં,
તો એક 50-100 પગલાં ચડ્યા અને ફ્રેન્ડ બધા થાકી ગયા તો બેઠા ગયા. ગરમી પણ એવું બહુ સારી અત્યારે છે અને 1-1:30 વાગી ફોટોગ્રાફી કરે છે બધા.
ફોટો બોટો ચાલુ હોય.
તમે જો
પકડજો મહેમાન.
ગરમી છે એટલે શાંતિ શાંતિ ચડીએ અને માતાજીના દર્શન કરીએ. તો બન્યા રહો વ્લોગમાં તમે. ગબ્બરનું લોકેશન ખૂબ સરસ આવે છે અને પેલું સામે દેખાય અંબે માનું મંદિર. તો બ્લોગમાં બન્યા રહો, બતાવીએ મંદિર માતાજીનું.
બોલો મહેમાન.
કેટલું દૂર છે હજુ?
હજુ તો અર્ધમાં જ ચડ્યા છે આપણે.
થાકી ગયા.
બાકી ગયા.
તો
તો આ કેમ્પમાં ખાવા દાવા ભાઈ ખાલી. હા,
તે હવે આપણે 200 કિલોમીટર થાય, બીજો કેમ્પ બેમ નહીં આવે હવે.
ના, હવે કેમ્પ તો ના હોય તો પાછળ પૂનમ ઉધી જાય.
પૂનમ જઈએ એટલે બધું પતી ગયું એમ.
હા, તો ખાવાનું છે કોણ પડ્યું નહીં, 2 વાગ્યા બરોબર.
બરાબર. હા, કેટલું દૂર આવે?
તો શું કરીશું આપણામાં? તમે રાજવીર અમારા લખવાના છે, શું કેવું રાજુ તમારે? નહીં, ભૂખ લાગી છે એમને, એવું કેવું? તો બન્યા રહો તમે બ્લોગમાં. શું કેવું શૈલેષભાઈ? રાજુ, પંખો રૂપાળો ચાલુ તો ગરમી હતી એટલે પંખો ચાલુ તો એની નીચે બેઠા. હજુ તો અંબાજી મંદિર ઉપર પહોંચ્યા નહીં,
300 પગથિયા હજુ બાકી છે.
હજુ 300 જેવા પગથિયા બાકી છે. તો બ્લોગમાં બન્યા રહો. થાક લાગે છે, ગરમી પણ એટલી જ થયું કે અંબેમાં અંબેમાં તાપ ઘણો છે. પાણીની પર પાણી છે અહીંયા, પરબ પાણીની પરબ છે અહીંયા, પંખાની સુવિધા છે ઉપર.
એમ કરો,
પબ્લિક થોડી ઓછી છે હમણાં જ પૂનમ જાય એટલા કારણે. આવો તમે અંબાજીના દર્શન કરવા, બહુ મસ્ત જગ્યા છે, લોકેશન પણ સારું છે અને માના દર્શન કરો તમે. તો ચલો, ઉપર હજુ ગબ્બર બાકી છે, હજુ તો અર્ધમાં જ ચડ્યા છે. મળીએ ગબ્બર ઉપર, મોજ મસ્તી કરીશું રસ્તામાં.
કેટલું દૂર હશે?
હજુ તો 400 પગથિયા બાકી.
તો એના કરતા તો ઉડાન ખટોલામાં જવા તો સારું હતું. જતા રહો, જતા રહો.
તમને લાગ્યું થાકી ગયા અમે જતા રહે. હજુ માતાજી ડુંગર ચડવાનું છે, બોના ચડવાનો બોલ મારી અંબે જય.
આઈએ.
તો આ લીંબુ શરબત પીધું એટલે થોડી શરીરમાં સ્ટેમિના આવ્યું. શું કેવું મુકુલજી?
અમે ભૂલ કરી એવી ના કરતા તમે. સવારે 6 વાગે આવજો.
નિકુલજી સવારના બેઠા ને તને મેં કે સવારે 6 વાગે આવ્યો ને તો સારું હતું, કારણ કે ગરમી એવી ને આ કારણે એમને તો જોવા પરસેવો પરસેવો થઈ ગયા. નિકુલજી, જેમ બે
જય અંબે.
માતાજીનું નામ દેતા જાઓ ને ગબ્બર ચડતા જાઓ.
હા, ચડવાનું તો સર ફાઈનલ.
જમવાની સગવડ નહીં રસ્તામાં કોઈ પણ લીંબુ શરબત નહીં બધું છે, તમે જોઈ શકો છો અહીંયા. તો આવો તો અહીંયા બધું લીંબુ શરબતની બધી આનંદ માનો, બરોબર?
6 વાગ્યા તો બી ચડવાનું, સાંજના 6 વાગ્યા તો. પણ અમે ભૂલ કરી એ તમે ના કરતા.
તો બ્લોગમાં મળીએ.
તો મારા દાદા કંઈક વાત કરે છે તો પૂછી લે એમને શું કહેવા માંગે. શું કહેવા કોના તમે? એવું છે? તમે 8 વાગે તો નીકળ્યા હતા આપણે. થોડા વહેલા નીકળે તો આવી જાઉં. શું કેવું વહેલા? આટલી ઉંમરે પણ એ ગબ્બર ઉપર ચડે છે તો સારું કહેવાય. અમે તો થાકી ગયા.
940 પગથિયા થઈ ગયા, 950.
તો મા અંબાનું નામ દઈને ઉપર ચડી જવાનું.
980.
એ તો આયા તને ઘરે જવામાં કરી.
અરે ઓલે આ તો ગુજરાતી કરો લ્યા, હું પેલો સમજો 800 ને એવું.
એક જ પગાથિયો હશે નિકુલ. નિકુલજી 1080.
હા
1080.
ચાલ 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 પકડ.
560 પગથિયા ચડ્યા આપણે.
રાજવીર ચો
જય અંબે, જય માતાજી. તો ફાઇનલી પહોંચી ગયા છે અમે ગબ્બર ઉપર. બોલો અંબે માની
જય.
તો જય માતાજી મિત્રો, 1030 પગથિયા ચડીને અહીંયા ગબ્બર ઉપર ચડી ગયા છે અમે. અને પાછળ એક્ઝેક્ટ મારા પાછળ મંદિર છે માતાજીનું, દર્શન કરવા જઈએ પણ ભીડ થોડી બહુ ઝાઝી છે એટલે થોડી વાર થાક ખાઈને પછી માતાજીના દર્શન કરાવીએ. બોલ મારી અંબે.
આજી મનો ગરબો મતો જાય ચીના ચીના રે ઉડે ગુલાલ માઈ તેરી ચુનરિયા રે રાઈ રણ તેરા પીત કા રણ તેરા જીત કા તેરી માં કાઈ લાઈ આઈ જબરી પર ચાલો.
તો ગાઈસ, અહીંયા ગબ્બર ઉપર માતાજીની પ્રસાદ છે, ચુંદરી છે, ગુલાલ છે અને મીઠાઈઓ છે બધી અહીંયા. તો ઉપર આવો તો માતાજીની પ્રસાદ અહીંથી લેવી. ગબ્બર ઉપર છે બધી અહીંયા આઈટમ. તો તમે જોઈ શકો છો બધી માતાજીની પ્રસાદ, ચુંદરી, શ્રીફળ, ગુલાલ, રક્ષા પોટલી. તો ગબ્બર ઉપર જ છે. તો તમે આવો તો અહીં માતાજીની પ્રસાદ લેવી. અને આ ગબ્બર ઉપર માતાજીનું જે મંદિર છે ત્યાંની આ ભીડ જોઈ શકો છો તમે. લાઈનમાં દર્શન કરવા માટે પબ્લિક કેટલી છે. માત કી જય. તો લાઈનમાં માતાજીના દર્શન કરવા ઉભા રહ્યા છે એમ શૈલેષભાઈ બે. શૈલેષભાઈ, ક્યારના ઉભા રહ્યા આપણે લાઈનમાં? એક કલાકથી લાઈનમાં ઉભા રહીએ, બરોબર, હજુ નંબર આવ્યો નહીં. આ તમે જોઈ શકો છો રોપવે, ઉડન ખટોલા. આપણે દર્શન કરી કરીને અહીંથી નીકળી ગયા, પણ હજુ અમારો નંબર આવ્યો નહીં. તો લાઈનમાં જ છે, માતાજીના દર્શન કરવાના છે. આ મંદિર રહ્યું અમારી એક્ઝેક્ટ સામે, પણ ત્યાં પહોંચીએ એટલે માતાજીના દર્શન કરાવીએ તમને. તો ફાઇનલ ગાઈસ, માતાજીને દર્શન કરવા માટે તૈયાર થઈ જાઓ. તો આ છે મંદિર. તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક છે. તો ફાઇનલ ગાઈસ, આજે પહોંચી ગયા મા અંબાના દર્શન કરવા માટે અને ઘણી બધી પબ્લિક તો છે અહીંયા, પણ તમે જોઈ શકો છો ભાઈ ભક્તો બધા અહીંયા દર્શન કરવા આવે છે. તો માતાજીના દર્શન તમે કરી લો. અને મારા ફ્રેન્ડ લોકો અત્યારે મળે નથી, બધા નીચે ઉતરી ગયા છે. તો ચલો એમના જોડેથી આપણે નીચે ઉતરીએ. જય અંબે, જય માતાજી. બ્લોગમાં બનાવી રહો મારા. પબ્લિક તો છે જ અહીંયા ઘણી બધી. આ નીચે ઉતરવાનો રસ્તો અને આમાં હલો ગાઈસ, તો આ રસ્તો થઈ રહ્યો છે ઉડન ખટોલા તરફ. અમે રસ્તો તમને બતાવીએ અને જોઈ શકો છો તમે, પબ્લિક બધી ત્યાં બેસવા માટે જાય છે, કારણ કે આપણે તો ચાલતા જવાનું, ચાલતા આવ્યા છીએ, તો ચાલતા નીચે ઉતરીએ. જય માતાજી.
હલો ગાઈસ, તો આ રસ્તો જોઈ શકો છો તમે, ઉડન ખટોલા એટલે કે લિફ્ટનો છે અને લિફ્ટ પેલી આવે જોઈએ. આપણે તો ચાલતું જ જવાનું છે. જો માં અંબાના દર્શન કરી લીધા અને અમે નીચે ઉતરવાનું કરીએ છીએ હવે. આ બધી રોપવેમાં જ જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો કિશુ બ્લોગ, અને બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરો અને લખો કોઈ આગલો બ્લોગ તમારે કયો જોવો છે. મળીએ નીચે. તો 3 વાગ્યા હતા, તો નાસ્તો એક હતો થોડો ઘણો, તો નાસ્તો કરવા માટે અમે રોકાઈ ગયા હતા. તમે જોઈ શકો છો તીખી દાળ છે ચણિયાની અને ચણિયાચોળ ગરમ છે, તો નાસ્તો કરીએ છીએ. અત્યારે તો 3 વાગ્યા છે, ભૂખ લાગી છે, નીચે જઈને જમવાનું કરીએ. હલો ગાઈસ, તો ઉપરથી માતાજીના દર્શન કરીને એક જગ્યા મેં જોયેલી હતી પહેલાં ઉતરવાની, જ્યાં કોઈ પબ્લિક પણ આવતી નથી, બરોબર. તો એ રસ્તેથી અમે નીકળ્યા છીએ. તમે જોઈ શકો મારા પાસે કોઈ ઠેઠ સુધી કોઈ પબ્લિક નથી અને આ રસ્તા ઉપર ખાલી અમે 3 જણા જ છીએ અહીંયા, બરોબર. અને બીજા રસ્તા પર કોઈ છે જ નહીં. બીજા બધી પબ્લિક આવે છે પણ બીજા રસ્તેથી. અને મેં જે રસ્તો જોયેલો તો પહેલાં જે ગબ્બર, આજથી 2 વર્ષ પહેલાં ગબ્બર ઉપર ચડ્યો, જે રસ્તો મેં જોયો તો એ રસ્તો થઈને આ માણસોને અમારે લઈને આવ્યો છું, તો કોઈ પબ્લિક નથી, અમે 4 જણા છીએ. અને મંદિર પણ સરસ મજાનું એક છે અહીંયા નજીકમાં, તમે જોઈ શકો છો. અને અમે નીચે તરફ જઈએ, બરોબર. જમવાનું બાકી છે, જમીન પછી ઘર સાઈડ નીકળવાનું છે. તો બ્લોગમાં બનાવી રહ્યો તમે. અને લોકેશન પણ બહુ સારું છે અહીંયા અંબાજીમાં, કારણ કે વરસાદની સિઝન હતી એના કારણે બધી લોતરી છે અહીંયા, તો લોકેશન સારું છે. અને અહીંયા તમે આવો તો માતાજીના દર્શન કરો, મોજ મસ્તી કરો. અને તમે જુઓ પાછળ અમારા ફ્રેન્ડ લોકો ક્યાં પહોંચી ગયા, મને એકલો મૂકીને. તો ગાઈસ તમે જોઈ શકો છો આ રોપવે એનો જગ્યા છે, અહીંયા રોપવે આવે છે. તો અહીંયા ટિકિટ છે ઉપરથી નીચે આવવાની 120 રૂપિયા. તો માતાજીના દર્શન કરવા આવે, કોઈ ગયરા હોય કે કોઈનાથી ડુંગર ના ચડાતો હોય તો અહીંયા તમારે ટિકિટ લેવાની રહેશે નીચે, અને 120 રૂપિયા ટિકિટ છે. તો આ રોપવે ઉપરથી આવે છે, જોઈ શકો છો તમે, અને બીજો સામેથી પણ આવે છે. તો કોઈ આવે તો ટિકિટ 120 રૂપિયા છે. તો ફાઇનલ ગાઈસ, નીચે ઉતરી ગયા છે અને મારી પાસે રસ્તો છે, આપણે ચાલતા આવ્યા. અને અહીંયા જોઈ શકો છો તમે આ માતાજીનો મેન દરવાજો. તો હવે નીચે તરફ જઈએ અમે અને અમારા ત્યાં લોકો તો બધા નીચે ઉતરી ગયા છે, તો એમને જઈને મળીએ અને જમવાની વ્યવસ્થા કરીએ. સવારનું ખાધું નથી એટલે. તો જોઈ શકો તમે, પબ્લિક ઘણી છે અહીંયા. આ જે સેવા કેન્દ્રની માહિતી બધી આપે એ બધી જગ્યા છે. અને જેમ બે જેમ બે કરતા ચડી તો ગયા અમે. પબ્લિક તમે જોઈ શકો છો. શંભુજી, અહીંથી કાઢો, અહીંથી શંભુજી.